નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સુસાઇડ પોઈન્ટ તરીકે કુવિખ્યાત વડોદરા પાસે ગંભીરા બ્રિજના બે કટકા થઈ જતા 10 વ્યક્તિના મૃત્યુ થયા. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રનો વાહન વ્યવહાર ખોરવાયો. જુઓ અહેવાલ. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો 45 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, બે પિકઅપ અને એક રિક્ષા બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં 10 વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે 8થી વધુ લોકોએ રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે. આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. તે સાથે પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી. સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. દુર્ઘટના બાબતે માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર એન.એમ. નાયકાવાલાએ જણાવ્યું કે અમારા રિપોર્ટમાં બ્રિજમાં મેજર ડેમેજ નહોતું, પુલ જર્જરિત નથી. તો પીએમ અને સીએમએ પણ દુર્ઘટનામાં મૃતકના પરિવારજનો અને ઈજાગ્રસ્તો માટે સહાયની જાહેરાત કરી છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતા આ બ્રિજનું બાંધકામ 1986માં કુલ 343 લાખના ખર્ચે કરાયું હતું. પુલની ઊંચાઈ 40 મીટર, લંબાઈ 859.52 મીટર, કુલ સ્પાન 23 અને એનો કેચમેન્ટ એરિયા 30,976 ચોરસ કિલોમીટર છે. આ બ્રિજ લખનૌની યુપી સ્ટેટ બ્રિજ કન્સ્ટ્રક્શન કંપનીએ બનાવ્યો છે. અંદાજે બ્રિજ પર 120 ફૂટથી મોટું ગાબડું પડી ગયું છે. બ્રિજ તૂટવાની સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર જતા લોકો અને આણંદ અને વડોદરાના ગ્રામ્યના સંપર્કો પર પડશે. ગંભીરા બ્રિજ સિવાય તેમના માટે સરળ કોઈ વિકલ્પ નથી. આણંદ, આંકલાવના વિવિધ ગામોમાંથી રોજગારી માટે પાદરા જતા યુવાનોને પણ હવે મુશ્કેલી પડશે. જોકે હાલમાં વૈકલ્પિક વ્યવસ્થા તરીકે સિંગરોટ તરફ વાહન વ્યવહારને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. આના માટે વાહન ચાલકોને 16 કિલોમીટર ફરીને જવું પડશે. 9 જુલાઈ 2025ના રોજ વડોદરા ખાતે ગંભીરા બ્રિજ તૂટી પડતા બ્રિજના બે કટકા થઈ ગયા છે. ત્યારે દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર જવાનો એકમાત્ર શોર્ટકટ રસ્તો ગંભીરા બ્રિજ થઈને હતો. જો કે આ બ્રિજ તૂટી જવાને કારણે બંધ કરવામાં આવ્યો છે. તેથી હવે દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર જવા માટે લોકોને હવે એકમાત્ર રસ્તો વાસદ થઈને જવું પડશે. એના માટે વાહન ચાલકોને 50 કિલોમીટર વધારે ફરવું પડશે. આ સાથે જ દક્ષિણ ગુજરાતથી જતા તમામ વાહનો વાસદ રોડ પર ડાયવર્ટ કરવાથી ટોલ પ્લાઝા ખાતે ટ્રાફિક થવાની શક્યતાઓ છે. ભાવનગરવાસીઓ અને એની આસપાસના મુસાફરો માટે હજીરા ઘોઘા રોરો ફેરીનો વિકલ્પ રહે છે. સુરતના હજીરાથી રોરો ફેરી મારફત ભાવનગર અને એની આસપાસના લોકો રોરો ફેરી મારફત ભાવનગર પહોંચી શકશે.
Of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 9 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.